અત્યારે જે બનાવ બન્યો કાલે ક્રેશ દુર્ઘટના, જે આપણે કાલે જોયા કે એર ઇન્ડિયાની જે ફ્લાઇટ છે એ કાલે ક્રેશ થઈ હતી, એનું જે છે એ લોકો સાક્ષાત ત્યાં ઊભા હતા, એમના લોકો જે છે ટિફિન આપવા ગયા હતા, એ અમારા જોડે છે. તો આપણે વાત કરીએ, તમે કહો કે કાલે જે બનાવ બન્યો ત્યારે તમે હતા ત્યાં, શું બનાવ બન્યો?
હા મેડમ, લાઈવ દ્રશ્ય જોયો અમે મેડમ. અમે લક્ષ્મીનગરના ગેટ તરફ ઊભા હતા અને એકદમ જ બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થયો, અમે દોડીને ગયા. આમનો બાબો ત્યાં ટિફિન આપવા ગયો હતો મમ્મીનું, એટલે બાબો જેવો બ્લાસ્ટ થયો, બાબો તો સીધો અંદર જ જતો રહ્યો, પણ એમના વાઈફ બી દાઝી ગયા. એમના વાઈફને 108માં સિવિલમાં મોકલ્યા, બાબો અંદર જતો રહ્યો. એ પછી અમે લોકો બધા અંદર જઈને જે બી કંઈ સેવા થઈ શકતી હતી અમે લોકોએ કરી. જે બી ડેડ બોડી હતી કાઢવાની હાથે એ અમે લોકોએ મદદ કરી, અમારી પૂરતી કોશિશ કરી, સહાયતા પૂરતી અમારી સહાયતા કરી.
સહાયતા કર્યા.
એ લોકોના પહોંચેલા પછી જે બી પોલીસ સ્ટાફ હતો, ગવર્મેન્ટના જે બી સ્ટાફ લોકો હતા, એમને ચા પાણી હાથે બધું ટોટલી પૂરું પાડ્યું અમે લોકોએ. પૂરું લગભગ રાતે 9 વાગ્યા સુધી અમે પૂરતી સેવા કરી છે ત્યાં આગળ.
તમારા સામે કોઈ નાનો છોકરો, એક મહિલા જે ઈજાગ્રસ્ત થઈ, એ કોણ હતા?
હા, એ આકાશ કંઈ છોકરો, બરાબર. એના પછી એક ચાલતા એક્ટિવા રાહદારી માણસ હતા, એક્ટિવાવાળા બે જણા. એક એક્ટિવાવાળો પહેલાં તો દાઝી ગયો, તો ચાલુ દાઝેલી હાલતમાં એક્ટિવા લઈને ભાગ્યો હોસ્પિટલ, સળગતો સળગતો હોસ્પિટલ ભાગ્યો અમારી સામે. બીજા બે એક્ટિવાવાળા તે તો ત્યાં તો દાઝી ગયા, પૂરા અંદર ગયા આગમાં જ, એમનો કોઈ પતો ના મળ્યો, પતો ના મળ્યો.
પતો નામ.
એક લેડીઝ બીજી એક્ટિવાવાળી હતી, એની કમસે કમ 17-18 વર્ષની ઉંમર હતી, છોકરી કોઈ સ્કૂલ સ્ટુડન્ટ હતી. એને જે પાંખિયું પડી મેડમ, એ પાંખિયું એને અહીં આવી ગયું હોય, એ પાંખિયું એને અહીં અડી ગયું ને એટલે એની ગાડી ત્યાં આગમાં જતી રહી અને ત્યાં ત્યાં પડી ગઈ, ત્યાં ત્યાં પડી ગઈ.
અચ્છા, ત્યાં નથી ઘટના સ્થળે.
એટલે એ તો એક ઘટના સ્થળે જ પડી ગઈ મેડમ.
અત્યારે જે હોસ્પિટલમાં છે એ કોણ છે?
એ આ સુરેશભાઈના વાઈફ છે મેડમ, 50% બર્નલ છે, ડૉક્ટરે કીધું 50% છે.
અચ્છા,
હા, 50 બચાવવાની કોશિશ ચાલુ છે, બોલ કોશિશ ચાલુ છે.
કોશિશ ચાલુ. તો આ હતા જે અમે અત્યારે વાત કરી રહ્યા હતા, એ ઘટના સ્થળમાં હતા, લોકોને સહાય મદદ પણ એ લોકો કર્યા હતા અને જે બનાવ બન્યો ત્યારે એ લોકો આંખે આંખ જોયા, એમના સામે જે છે પ્લેન ક્રેશ થયું હતું.
કાલે જે બનાવ બન્યો એના માટે તો હું પહેલાં તો તમને કહું છું કે હું સૂઈ ગયેલો હતો. સૂઈ ગયેલો હતો ને એકદમ ભયંકર બ્લાસ્ટ થયો, એકદમ ભયંકર બ્લાસ્ટ થયો. ઊંઘમાંથી ઉઠી ગયા, આખી સોસાયટી વાઇબ્રન્ટ મારવા માંડી. 7 માળના મકાન છે, સોસાયટી આખી સોસાયટી નીચે આવી ગઈ, હું બી નીચે આવી ગયો, બરાબર. પછી જોયું તો મારી સામે જ એટલો ભયંકર બ્લાસ્ટ થયેલો હતો ને એનો ગુબારાનો આગનો બાગને એવી હતી ને ભયંકર. તો અમે બધા 8-10 છોકરા ચલો કીધું જોવા જઈએ ત્યાં કે ત્યાં શું થયું. જોવા ગયા તો અડધામાં જ પહોંચ્યા છે, 300 મીટરની અંદર છે, અમે 150 મીટર જ પહોંચ્યા છે, બીજો બ્લાસ્ટ થઈ ગયો, બીજો બ્લાસ્ટ થયો, બીજો બ્લાસ્ટ થયો ને એમાં તો બધું છેક અમને જ્વાળા ન અડતી હતી, એટલી બધી આગ લાગતી હતી, બરાબર. પછી અમે ગયા તો જોયું ને તો રસ્તામાંથી જ મેસેજ મળ્યું કે પ્લેન ક્રેશ થયું. અમે બધા છોકરાઓ ત્યાં ગયા ને પછી અમે મદદમાં લાગી ગયા.
અમે મદદમાં લાગી ગયા. તો અમારા બાજુમાં આ બેન રહી છે, એમનું નામ સીતાબેન છે.
સીતાબેન.
સીતાબેનનો બાબલો, સીતાબેન ત્યાં ચાની કીટલી ચલાવતા હતા. ચાની કીટલી ચલાવતા અને બાબલો એમની જોડે બેઠી જતો હતો, બરાબર. અને સીધું પ્લેન ક્રેશ એમના ઉપર જ થઈ ગયો, સાઈડમાં જ થયું. એટલે છોકરો ત્યાં ને ત્યાં એક્સપાયર થઈ ગયો અને સીતાબેન ભાગ્યા. સીતાબેન બી અત્યારે સિરિયસ જેવા છે, હોસ્પિટલમાં છે. એની મમ્મી, છોકરાની મમ્મી હોસ્પિટલમાં છે, છોકરો એક્સપાયર થઈ ગયો એમનો. અમારા પડોશી તરીકે અમે અહીંયા એમને બધાને મળવા આવ્યા છીએ, બરાબર. અમારી સોસાયટીમાં રહે છે, અમારી ફરજમાં આવે છે. જેમ અમે કાલે ત્યાંથી બી અમે મહેનત કરી અને સેવાભાવ કરી 8-10 બોડી અમે કાઢી છે ત્યાં સવારમાં પહેલાં જ રાઉન્ડમાં, બરાબર. એ રીતના અમે અહીંયા આ લોકોને મદદરૂપ થવા માટે આવ્યા છીએ અહીંયા.
છોકરાનું નામ શું? આકાશ.
છોકરાનું નામ આકાશ, એના પિતાનું નામ સુરેશ, આકાશ સુરેશ પત્ની.
તો એની મમ્મીના ડૉક્ટર શું કહે છે અત્યારે?
એ તો અમે હજુ સિવિલમાં જો ચેક કરવા ગયા નહીં, બરાબર.
અંદર નહીં જવા દેતા અત્યારે.
એની મમ્મીને હજુ અમે જોયા નથી, છોકરાને જોયો છે. છોકરો એક્સપાયર થઈ ગયો, એને અહીંયા ઊભા છીએ. એની મમ્મી ગંભીર છે, ત્યાં કોઈને જવા દેતા નથી, ત્યાં કોઈને જવા દેતા નથી.
એની મમ્મી બી આઈસીયુ રૂમમાં જ છે.
તો આ જે કાલે ઘટના બનાવ બન્યો, પ્લેન ક્રેશ થઈ ગયો, તો ત્યાંના જે તમે જુઓ તો આંખે આંખ એ લોકો સામેથી બધું જોયા છે કે ત્યાં કેટલી ચલાવતા બેન સીતાબેન નામ કરીને એક મહિલા હતી, જે એમનું બાબો એમના જોડે હતો અને એ ઘટના સ્થળે એક્સપાયર થઈ ગયો, પણ આ સીતાબેનનો બચાવ થયો છે. અત્યારે એમની હાલત બહુ ગંભીર છે, આઈસીયુમાં અત્યારે છે. અને એ લોકો જે ત્યાં જે જગ્યાએ રહેતા હતા સીતાબેન, એ સોસાયટીના લોકો એમને જોવા આવ્યા એમને અને એમના છોકરાનું જે ડીએનએ ટેસ્ટ થયું છે એ બધું એમનું બોડી લેવા માટે અહીંયા આવ્યા છે, સહાયતા કરવા માટે આવ્યા છે. માનવતા અહીંયા દેખાઈ રહી છે કે એ લોકો કેવી રીતે પોતાના સોસાયટીના માણસને, જે સીતાબેન છે, એમના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી રહ્યા છે. હું પ્રીતિ પારેખ, SKYNET MEDIA, Ahmedabad.